નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધારીના ગોવિંદપુર ગામે ડિગ્રી વગરનો બોગસ તબીબ ઝડપાયો. અમરેલી એસઓજીએ બોગસ ડોક્ટરને રંગે હાથ ઝડપી પાડ્યો. છેલ્લા ઘણા સમયથી ગીર ગ્રામ્ય વિસ્તારના લોકોના આરોગ્ય સાથે કરતો હતો ચેડા. બોગસ તબીબ ભાર્ગવ રાજુભાઈ ડાભી ઉર્ફે બાબરિયા સાહેબ નામ ધરાવતો હતો. એસઓજી પોલીસે બોગસ તબીબને ધારી પોલીસને સોંપ્યો. વધુ તપાસ ધારી પોલીસ પીઆઈ દેસાઈએ હાથ ધરી છે. રિપોર્ટર પ્રતાપ વાડા, ધારી, અમરેલી, RTV news.
ધારી પોલીસ સ્ટેશનમાં એક ફેક ડૉક્ટરનો કેસ રજિસ્ટર કરવામાં આવ્યો છે, જેનામાં આરોપી ભાર્ગવભાઈ રાજુભાઈ ડાભી રહે કાંગસામાં. એ લોકો સરકાર માન્ય કોઈ પણ ડિગ્રી વગર એક મેડિકલ પ્રેક્ટિસની કરી રહ્યા હતા, જેમના અગેન્સ્ટમાં બીએનએસની સેક્શન 125 તથા Gujarat Medical Practitioner Act, Gujarat Medical Council Act અને ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલ એક્ટના તહેત ગુનો રજિસ્ટર કરવામાં આવ્યો છે. આનામાં આરોપીની ફર્ધર પૂછપરછ ચાલુ છે અને આ આરોપી ક્યાંથી દવાઓ લેવામાં આવતા હતા, એ કઈ જગ્યાઓથી દવામાં લીધી છે, જેમ જેમ ઇન્વેસ્ટિગેશનમાં આગળ ખુલાસો થતો જશે તેમ તેમ તેમની અગેન્સ્ટમાં પણ કાર્યવાહી કરવામાં આવશે.